ભાભર તાલુકાના ગોસણ ગામે આવેલ સો મિલમાં લીલા લાકડાનો કાળો કારોબાર. રાજ્ય સરકાર દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ થકી વર્ષ દહાડે લાખો રૂપિયાનો ખર્ચના એંધાણ કરીને વૃક્ષારોપણ કરવામાં આવતું હોય છે, જેના ઉછેરમાં વર્ષો વીતી જતા હોય છે. પરંતુ જે મોટા વૃક્ષો ખેડૂતોના ખેતરો કે અન્ય જગ્યાએ ઊભા હોય છે તે વૃક્ષોનું સો મિલના માલિકો નિકંદન કાઢીને વર્ષે દાડે લાખો કરોડોની કાળી કમાણી કરી રહ્યા છે. વાત કરવામાં આવે ભાભર તાલુકાના ગોસણ ગામે આવેલ સો મિલોની, અહીં ભાભર રાધનપુર હાઈવે ગોસણ વસવાડા રોડ પર પેટ્રોલ પંપની બાજુમાં બે સો મિલ આવેલી છે, જેમાં લીલા લાકડાનો કાળો કારોબાર દિવસ રાત ધમધમી રહ્યો છે, જેના કારણે આજુબાજુના ખેડૂતો પણ તોબા પોકારી ગયા છે. આમ તો ખેડૂતોને નડતરરૂપ કે કોઈ ઘરમાં પોતાના ખેતરમાં ઉભેલ વૃક્ષ કાપવું હોય તો ગ્રામ પંચાયત કે મામલતદારની મંજૂરી લેવી પડે છે અને લાંબી પ્રોસિજરમાંથી પસાર થવું છે, પરંતુ સૌ મિલના માલિકો રોજ રોજ મોટા વૃક્ષો કપાવીને નિકંદન કઢાવી રહ્યા છે, જેના કારણે ગ્લોબલ વોર્મિંગની પણ સમસ્યા સર્જાઈ રહી છે. આ સોલમીમાં ના તો રોજના પાંચથી દસ ટ્રેક્ટર લીલા લાકડા ભરાઈને જાહેર રસ્તાઓ પરથી બિન રોકટોક આવી રહ્યા છે. સવાલ મોટો એ ઊભો થાય છે કે આ વૃક્ષો કાપવાની મંજૂરી કોણ આપશે અને વગર મંજૂરીએ આ વૃક્ષોના દુશ્મનો દૈત્યો સો મિલ માલિકો વૃક્ષો કપાવીને કાળી કમાણી કરી રહ્યા છે.
ક્યાંના?
રાજસ્થાન.
રાજસ્થાનના. શું નામ?
સંતોષ કુમાર.
હે?
સંતોષ કુમાર.
કેટલા જણા અહીં કામ કરો છો મિલમાં?
સાત જણા.
સાત જણા.
બસ.
કેટલા સમયથી કામ કરતા હશો?
સાલ દેઢ સાલ જેવું થઈ ગયું.
કેટલા?
દેઢ સાલ.
બે વર્ષ. હા. શું મજૂરી આપે આ લોકો તમને?
મજૂરી તો આપે.
હે?
હા, સુરભીન ફોન, સુરભીન ફોન થઈ લ્યો.
કેટલી કેટલી મજૂરી આપે? મજૂરી કેટલી હાલે તમને? રોજની દાનકી કેટલી હાલે?
સુરભીન ફોન થઈ લ્યો ને પકડો સાહેબ.
હા, વાત કરું વાત કરું. હા, કેટલી?
હલો,
હે, કેટલી મજૂરી આપે તમને ભાઈ?
અલ્યા, હલો,
હે? અને તમે અહીંયા નોકરી કરવા આવ્યા એટલે પોલીસ સ્ટેશનમાં કોઈ તમારા આધાર કાર્ડ નહીં રજૂ કરેલ છે ખરી?
હે
હે, તમે પર પરપ્રાંતીય છો?
ये શેઠ की વાત કરી લે.
હા હા, શેઠથી જ વાત કરું. તમે પર પર એક મિનિટ હું.
સાહેબ, હલો.